નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પવારું. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર રાજકોટથી. ધોરાજીમાં મૌલા અલી મદદ ગ્રુપ અને દસ્તગીર ટ્રસ્ટ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. ધોરાજી ખાતે મૌલા અલી મદદ ગ્રુપ અને દસ્તગીર ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી એક વિશાળ નિઃશુલ્ક મેડિકલ કેમ્પ યોજાયો હતો. સરકારી હોસ્પિટલના સહયોગથી આયોજિત આ કેમ્પમાં 200થી વધુ દર્દીઓએ નિદાન અને દવાઓ નિઃશુલ્ક આપવામાં આવી હતી. કેમ્પમાં વિવિધ નિષ્ણાંતો જેમ કે ડોક્ટર જયેશ વસેટિયા, ડોક્ટર અંકિતાબેન સાવલિયા, ડોક્ટર ભૂમિબેન પટેલ, ડોક્ટર શિવાનીબેન જાની અને ડોક્ટર જેનીશ કથિરિયાએ સેવાઓ આપી હતી. આયોજનને સફળ બનાવવા માટે ટ્રસ્ટના સભ્યો સહિત મૌલા અલી મદદ ગ્રુપના વોલન્ટિયરોનું વિશેષ યોગદાન રહ્યું હતું. કેમ્પમાં લલિતભાઈ વસોયા, રફીકભાઈ નાલબંધ અને નગરપાલિકા સભ્ય હાજી આલમિયા બાપુ સહિત અનેક આગેવાનોએ મુલાકાત લીધી હતી. ટ્રસ્ટ પ્રમુખ ડોક્ટર ઇમરાનભાઈ ખલીફાએ સહકાર આપનાર સૌનો આભાર પણ વ્યક્ત કર્યો હતો. Reporter Nayanbhai Ravrani, Bharat Bhoomi News India, Dhoraji, Rajkot.
આજે 13 તારીખના રવિવારના ધોરાજીના બાળપુરામાં રોનક સ્કૂલમાં દસ્તગીર ચેરિટેબલ ટ્રસ્ટ અને મૌલા અલી મદદ ગ્રુપ, જે હર વખતે હર પ્રોગ્રામમાં હર રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા આવે છે, એવું મોટું ગ્રુપ છે કે જે કોઈ પણ પ્રોગ્રામ અગ્રેસર હોય છે. એ લોકોએ આજે ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન બાળપુરા રોનક સ્કૂલમાં કરેલ છે, જેમાં સરકારી હોસ્પિટલના ડોક્ટરો, હાડકાના ડોક્ટર, આંખના ડોક્ટર અને ગાયનેક તે બધા ડોક્ટરો આવે છે અને તેનો આજુબાજુ વિસ્તારની બધી દર્દીઓએ પૂરેપૂરો લાભ લીધેલ છે. અને સારી એવી પ્રવૃત્તિ મૌલા અલી મદદ ગ્રુપ તરફથી રફીક બાપુ, આલમિયા બાપુ, બાવા બાપુ અને મમુ બાપુ અને એમના આખા ગ્રુપ તરફથી એ આયોજન કરવામાં આવે છે અને સારો એવો પ્રોગ્રામ આજે થયેલ છે, જેમાં તમામ લોકોએ ભાગ લીધેલ છે. અને રોનક સ્કૂલના જે સંચાલક છે મોહમ્મદભાઈ ગણાના, તેમનો પણ એમને સારો એવો સપોર્ટ છે. એટલે આજનું આ મેડિકલ કેમ્પ, રાહત ફ્રી મેડિકલ કેમ્પ દર્દીઓ માટે મૂકવામાં આવેલ છે અને એમાં સારો બધાનો સહકાર મળેલ છે.
હું ડોક્ટર જયેશ વસેટિયન, એસડીએચ ધોરાજી ખાતે અધિક્ષક તરીકે ફરજ બજાવું છું. આજ રોજ દસ્તગીર ચેરિટેબલ ટ્રસ્ટ ધોરાજી અને સરકારી હોસ્પિટલના સહયોગથી એક સર્વરોગ નિદાન કેમ્પનું આયોજન કરેલ છે. આજે આ કેમ્પમાં આંખના રોગ, ગાયનેકોલોજિસ્ટ, પીડિયાટ્રિશિયન, પીએમજયની સેવાઓ અને એમડી મેડિસિન ફિઝિશિયનની સેવાઓ ઉપલબ્ધ છે. અંદાજિત લોકો લગભગ 200 જેટલા દર્દીઓ લાભ લે છે. સરકારનો અત્યારનો મેઇન આશય છે કે છેવાડાના લોકો સુધી, જે હોસ્પિટલ સુધી આવી નથી શકતા, એને પ્રાઇમરી ગાઈડ કરી અને હોસ્પિટલ આપણે લાવી શકીએ એ જ ઉદ્દેશ છે. નિયમિત ધોરણે આવી રીતે આરોગ્ય શિબિરનું આયોજન થાય તો છેવાડાના લોકો સુધી સ્લમ્સ એરિયામાં પણ આપણે પહોંચી શકીએ. તમામ સંસ્થાનો અત્યાર સુધી આ વર્ષનો અમારો તો એક જ કેમ્પ છે. આપણી પાસે કન્સલ્ટન્ટ સર્વિસીસ જે ખરી સ્પેશિયાલિસ્ટ હજુ હમણાં 2-3 મહિનાથી જ આવે છે, હવે રેગ્યુલરલી કરવામાં આવશે.
હું મોહમ્મદ કાસમ ઘરાણા. હું બારપુરા રોનક સ્કૂલમાં અમારે આજે મોલા અલી ગ્રુપ તરફથી એક સેવાકીય પ્રોગ્રામ રાખેલ, જેમાં બિન ટોટલી ગરીબ બધાને ફ્રી સેવા આપેલ દવા માટે અને જે પણ દવા અને ડોક્ટરો છે તેમને ફ્રી સેવા આપી અને એ લોકોએ એમનું કામ બજાવે છે. એમાં મોલા અલી ગ્રુપનો મોટો ફાળો છે.